થાય સંતોના સંગમાં, રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં. સંતોના સંગમાં ને ભક્તોના રંગમાં બીજી કોઈ નાત નહીં. સંતોની નાત જેવી બીજી કોઈ નાત નહીં. શ્યામના ભજન વિના બીજી કોઈ વાત નહીં. એજી બેડો તારો પાર થઈ જાય સંતોના સંગમાં, બેડો તારો પાર થઈ જાય સંતોના સંગમાં, રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં.
પધારો, સ્વાગત.
વાગે ત્યાં ઢોલકાને આવે સૌ દોડતા, વાગે ત્યાં ઢોલકાને આવે સૌ દોડતા, ભેગા મળીને સૌ આનંદમાં ડોલતા. બોલે તાપ્તી કુબેરેશ્વર મહાદેવ કી જય. એજી દિલડાના દુઃખ હટી જાય સંતોના સંગમાં, રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં.
કે ખરેખર મને એમ થાય કે આ ભૂમિ પર સાક્ષાત મહાદેવનો વાસ છે. એક દિવસ આપણે સંતોના બ્રાહ્મણોના પગલા વગરની કથા ગઈ નથી. અને તેમ જ કીધું છે, સંત બ્રાહ્મણને ગાય, જેનું પુણ્ય તપે એને ત્યાં જાય. આપણે ખૂબ સરસ લાભ આપણાને મળ્યો છે સંતોના.
એને રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો હો હો. દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકાય, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય. દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકાય, પામતા જીવન માત પિતાનું ધન્ય થઈ જાય. એક જ સ્મિતમાં તારા ચમકે મોતીડા હજાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુએ ને રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હા ઓ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પરમ પૂજનીય પ્રાત સ્મરણીય એવા વક્તાશ્રી એવં સંગીત કલાકાર મિત્રો, અમારે જે મુખ્ય યજમાન દીપકભાઈ દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન તાપ્તી કુબેરેશ્વર મંદિર દ્વારા આપ સર્વ માતાઓ, બહેનો, ભાઈઓ તથા બાળકો, ખૂબ જ મને આનંદ થયો કે તાપ્તી કુબેરેશ્વર મંદિર અમારું અટલ આશ્રમ 1977ની અંદર 70માં સ્થાપન થયું. એવી રીતે હું જ્યારે અહીંયા આવું એટલે મને મારી 20 વર્ષની ઉંમર ઉપર જે બિરાજમાન થયો અને આશ્રમનું સ્થાપન કર્યું એ સ્મૃતિ મને આ યાદ આવે કે આ તાપ્તેશ્વર કુબેર જે આજે અટલ આશ્રમની જે નામના છે એવી જ નામના અને પ્રગતિ થશે, કારણ કે અમારે એના સંચાલક દીપકભાઈ, અને યાદ રહે દીપક હોય ને એ પ્રજ્વલિત જ હોય, એ કોઈ દી ભૂજાય નહીં. આ દીપક છે અને ખૂબ જ માયાળુ અને પ્રેમાળ, બધા સાથે ભળી જવું અને બીજાને પ્રકાશ આપવો. જો દીપકની પાછળ તો અંધારું જ હોય, પણ આ દીપક બધાને પ્રકાશમાં આપે. તમે બધા એના એક ઋણી છો, તમને કથાનું શ્રવણ કરાવી રહ્યા છો.
એવું કહેવાય છે કે શિવ કથા, રામકથા, ભાગવત કથા, આવા વિચારો આપણને કેમ આવે? જ્યારે આપણે ઈશ્વરથી થોડા વિમુખ થતા હોય ને ત્યારે ભગવાન આવા પ્રેરણા આપે, દીપકભાઈને આપે, સ્વામીજીને આપે કે આપ કોઈ ભક્તને આપે. નહીંતર આ બધો ખર્ચ કરવાની જરૂર શું છે? પણ ભગવાનના ગુણગાન ગાઈ પરમાત્માની નજીક જવાનો રસ્તો નવધા ભક્તિમાં સરળ ભક્તિ, કથા શ્રવણ, રામ નામ શ્રવણ, આ બધા રસ્તાઓ છે પરમાત્માની નિકટ જવા માટેના રસ્તા છે. પહેલા માણસ ધ્યાન, યોગ, સાધના બધું કરતા, પણ કલિકાલ યુગલ કેવળ નામ આધારા. તમે જેટલું થાય એટલું સ્મરણ કરો, શિવનું કરો, રામનું કરો, તમને જેની પર વિશ્વાસ હોય એનું કરો. અને 8 તારીખે શિવરાત્રિ મહાપર્વ, જુઓ જેની કથા આપણે સાંભળી રહ્યા એનો કોઈ જન્મ નથી, એનો કોઈ માતા પિતા નથી. રામના છે માતા પિતા છે, કૃષ્ણના પણ માતા પિતા છે. અજન્મા દેવ હોય ને એ જ આપણને મુક્તિ આપી શકે. આમ તમે જુઓ તો એમ કહેવાય ભોળા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રણેય દેવતાઓના કામ છે એકને સર્જન કરવું, એકને પાલન કરવું અને એકને સંહાર કરવું. હવે સંહારનું કામ કોની પાસે છે? જેની કથાનું શ્રવણ કરી રહ્યા ને એ મોક્ષદાતા, જીવની ગતિને શિવ ગતિ તરફ લઈ જવા માટેની ગતિ એ ભગવાન શિવની આરાધના, શિવની સાધના. તમે શિવનું નામ લ્યો, તમારાથી યમરાજ હજારો માઇલ દૂર રહે. કેમ? શિવ છે અજન્મા દેવ છે અને એનો જન્મ નથી. અને જે અજન્મા દેવ હોય ને એ જ આપણે જન્મથી રહિત પાર કરી શકે છે, જન્મથી મુક્તિ આપી શકે છે, જીવની ગતિ આપી શકે છે. આવો આવો શ્રાવણ માસ, અરે શિવરાત્રિ મહાપર્વ નિમિત્તે આપણે એવું નથી કે પારદ શિવલિંગ પર જ જવું, કોઈ પણ શિવાલય, એમ કે નર્મદાનું કંકણ કંકણ એ સર્વ શંકર. તમે નાની પિંડ બનાવીને, માટીની પિંડ બનાવીને પણ એમ કહે છે કે એક બિલ્લી પત્રમ એક લોટા જલ કી ધાર, ઓ દયાલુ રીજ કે દેતે ચંદ્રમૌલી ફલચાર. હવે ચંદ્રમૌલી ફલચાર તો આપણે જોયા જ નથી. ચંદ્રમૌલી ફલચાર એટલે શું? આપણે વિચાર આવે. પણ મહાપુરુષે કીધું ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પદાર્થો એક ખાલી લોટો જલ ચડાવવાથી, એક પુષ્પ ચડાવવાથી, એક બીલીપત્ર ચડાવવાથી જો ભગવાન આયુષ્માન આવું આવું વરદાન આપતા હોય, આવી આપણે ગતિ આપતા હોય, તો આવો પર્વ નિમિત્તે શિવરાત્રિને કોઈ પણ શિવાલયમાં જાય, દૂધ, જલ, અબીલ, ગુલાલ, કંકુ, તમને જે ભાવ લાગે એવું કહે છે ભગવાન તો પત્તાથી પણ રાજી થાય, બિલ્લી પત્ર ચડાવો એટલે રાજી થઈ જાય છે.
આવો આપણે પણ આ શિવકથામાંથી એવું જરા જ્ઞાન મેળવીએ. જે આદર્શ મહાપુરુષની કથાઓ, રામની કથા એ મર્યાદા પુરુષોત્તમની કથા હતી. શિવ અને પાર્વતીની આદર્શ મહાપુરુષની કથા છે. આપણા ઘરમાં દીકરીની ગાડી અલગ છે, છોકરાની ગાડી અલગ છે, છોકરાનો મોબાઈલ અલગ છે, મમ્મીનો મોબાઈલ અલગ છે, પિતાજીનો મોબાઈલ અલગ છે, એની ગાડી અલગ છે, એના રૂમો અલગ છે, બધું. છતાં આપણે શાંતિથી જીવી શકતા નથી. આવી રીતે ભગવાનના વાહનો છે ને, ભવાનીનું વાહન સિંહ, એનો જે ખોરાક છે એ નંદી, ભોળાનાથનું વાહન. મોર કાર્તિકેયનું કાલે જે જન્મ ગયો તે આજે જેનો જન્મ થવાનો છે ગણપતિ મહારાજ, એનું વાંદર ઉંદર વાહન. છતાં કોઈ શાસ્ત્રમાં એવું નથી લખ્યું કે એ આ પરિવારે કોઈ જ ઝઘડો કર્યો હોય. આપણે બધી સુવિધાની વચ્ચે જીવીએ છીએ પણ ઘરમાં શાંતિ નથી. પલંગ 2 લાખનો છે, ચાદર 5 લાખની ઓઢેલી છે, પણ શાંતિથી ઊંઘ નથી આવતી. એ શાંતિ મેળવવા માટે જ આપણે કથાનું શ્રવણ કરીએ છીએ. કથાને શ્રવણ કર્યા બાદ જીવનમાં કંઈક પરિવર્તન આવવું જોઈએ. સાસુ વહનું ન બને ને તો એકાબીજા નાના થઈ જાય. બાપ દીકરાને ન બનતું હોય તો પણ એક મિત્ર જેવો સંબંધ રાખી અને સુધારે. આજે આ બધું ઉલટું થઈ રહ્યું છે. ઘણા ધર્મોની અંદર આપણે જોઈએ તો ત્યાં વૃદ્ધાશ્રમ નથી, અને આપણા હિન્દુસ્તાનની અંદર આપણા હિન્દુઓને ત્યાં એટલા વૃદ્ધાશ્રમ છે. હવે આ ડોકરીને ખબર નહીં પડે, ડોહાને ખબર નહીં પડે ક્યાં મૂકી આવો, અહીંયા ભાઠા વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. તો કથા આપણે કેમ અસર નથી કરતી? આ કથાને તમારે વાગોળવાની છે. તમે જો ગાય ભેંસ અહીં ગૌશાળા છે, તમે ખાધા પછી મોઢું હલાવ્યા જ કરે, શું કરે? એ જમા કરેલું ઓગાળે ને પસાવે છે. આ કથાને ઓગાળી અને પસાવવાની જરૂર છે, મંથન કરવાની જરૂર છે. અને કથામાં ઉતરે નહીં ને ત્યાં સુધી કથા બારોબાર જાય. એક મને ઘણીવાર દાખલા એક વક્તાશ્રી કહે કે એક માજી આવ્યા એટલે એમણે કીધું કે મને બહુ મજા આવી કાલે કથામાં, શું બહુ સારું લાગ્યું. એટલે એને એમ થયું છે કદાચ ભગવાન એને દર્શન આપ્યા હોય, ખૂબ ખુશ છે. એટલે કીધું ભગવાનની એવી કૃપા થાય કે આ બે કાન છે ને એ લેવલમાં લગાવ્યા, અહીંયા સંભળાય ને આમ નીકળી જાય છે. આપણે એવી કથા સાંભળવાની નથી, એને આપણે ગ્રહણ કરવા માટેનું છે. જીવનમાં જ્યાં સુધી મા બાપ સંસ્કાર બાળકોને આપે ને એ બાળક ન સમજે, એ બાળક તમારી ઉપર વટો થઈને તમને પરેશાન કરશે, હેરાન કરશે. એને સંસ્કાર આપો. બાપુએ હમણાં કીધું ને કે તમારી દીકરીઓને સારા સંસ્કાર આપો. યુવાન થાય અને આપણે કોઈ બીજા ધર્મના એને અપહરણ કરીને લઈ જાય અને વિવાહ કરી લે, ત્યાં સુધી મા બાપને ખબર ન પડે.
દીકરી યુવાન થાય એટલે માં એવું સમજી જવું જોઈએ કે મારી સહેલી છે, મારી બહેનપણી છે, મારી દીકરી ભૂલી જાય, પિતા દીકરાને ભૂલી જાય, મારો મિત્ર છે. અને જ્યારે મિત્ર જેવો સ્વભાવની છે ને એ બધી આપલે વિચારો કરશે. દીકરીને જ્યારે તમે પોતાની સહેલી તો એ તમે બધા વિચારો આપલે તમારી સાથે કરશે. પણ જેવી બિલાડી આવે ને ઘરમાં, કેમ ઓલું વેણુનું ઘા કરે, એમ છોકરી ઘરમાં આવે તો માં ગુસ્સામાં જ હોય. એ છોકરી તમારે છળકપટ કરવાની જ છે. એને પ્રેમની જરૂર છે, એને હૂંફની જરૂર છે, એને સંસ્કારની જરૂર છે. રામાયણમાં કીધું કે શુદ્ર પશુ નારી તાડન કે અધિકારી, ઢોલ ગવાર શુદ્ર પશુ નારી તાડન કે અધિકારી. હવે ઢોલને વગાડો ને મારો ને તો જ વાગે, પણ એમ કે તાડન કે અધિકારી, એ સ્ત્રી છે, એ એને ઉપદેશની અધિકારી છે, અને તમે સમજાવો, જ્ઞાન આપો. એક પિતાને ત્યાંથી છોડી અને એક કુળને બીજા કુળને ત્રણ ત્રણ કુળને તારે, મોસાળનું કુળ, પોતાનું કુળ, સાસરિયાનું કુળ, આ નારી છે. અને એ નારીને તમે પરેશાન કરો, દુઃખ આપો, ગમે તે રીતે વર્તન કરો તો તમારાથી કુદરત નારાજ થાય છે, ભગવાન મહાદેવ નારાજ થાય, ભવાની નારાજ થાય. કારણ કે શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો ભગવાન વિષ્ણુ ભવાની છે એ શ્રદ્ધા છે, ભગવાન છે વિષ્ણુ, શિવ છે શ્રદ્ધા છે, વિશ્વાસ છે. શ્રદ્ધા વિશ્વાસનું કન્યાદાન થવું જોઈએ. પતિ પત્ની હોય એ બંને શ્રદ્ધા અને વિશ્વાસના સ્વરૂપે, એ બંને ભગવાનના સ્વરૂપ છે. આવો કથા વચ્ચે જો મને 2-5 મિનિટનો બોલવાનો મોકો મળ્યો, મારી જે કાંઈ વાણીની અંદરથી તમને કાંઈ લાગે એનું ગ્રહણ કરજો. મહારાજજીની જે 7 દિવસની 9 દિવસની કથા હોય એમાંથી પણ જે ગ્રહણ કરવાનું હોય જરૂર કરજો અને તમારા જીવનમાં પરિવર્તન આવી જાય. આજથી તમારે સાસુ વહુને ન બને ને તો સામેથી કહેવાનું, દીકરા બેન હાથ જોડો એકાબીજાને, હાથ ઉઠાવો નહીં, હાથ જોડવાનું છે, નમે એ ગમે બધાને. એટલે જીવનમાં કાંઈક પરિવર્તન લાવે એ જ કથા છે. કથાનો ઉલટો અક્ષર શું થાય છે? જીવનનો થાક ઉતારવા માટે આપણે આ મંથન કરતા હોઈએ છીએ. અને કથા કર્યા પછી દીપકભાઈને ખર્ચો કરી એનો થાક લાગે, એની કરતા એ થાક આપણને ઉતરી જાય ને એ આપણે કરવાનું છે. હા, મફતનું કામ છે. અમે કથા જ્યાં કરીએ છીએ તમને ખબર છે કેટલું બજેટ થાય, શું થાય, અને આ બધાને હાવ ફ્રીમાં જ્ઞાન મળે છે અને સમૂહમાં જ લે છે. નહીંતર આ જ્ઞાન ઘરમાં સાસુ વહુ કે પાનબાઈ અને ગંગા સતી બંને કહેતી, એકાબીજા બેસીને જ્ઞાનની ચર્ચા કરતી, પુરાની વાતો છે. એમ તમે અત્યારે પણ મા દીકરી, દીકરા દીકરી બધા ઘરમાં બેસીને 1 કલાક અધ્યાય કરો, રામાયણ કરો, ગમે તે સત્સંગ કરો, પ્રવચન કરો, તમે સમજો એકાબીજાના વિચારોને આપલે કરો, જો તમારું જીવન એક ઋષિ મુનિ જેવું બનશે. તમને ઘર નહીં લાગે, તમારું ઘર છે મંદિર દેખાશે. પણ આ બધું વિચાર નથી. આપણે તો ટીવી ચાલુ કર્યું, શોલે પિક્ચર આવે છે, કયું જોવો, આજે તો બધાના મોબાઈલ ખિસ્સામાં જ છે, ઇન્ટરનેટ જમાનો છે, યુગનો જમાનો છે. થોડુંક પરમાત્મા તરફ ધ્યાન આપી અને ઈશ્વરની તરફ આપણે વિચાર કરી કે આપણે સૂઈ જઈએ ત્યારે આપણું કોણ જગાડે છે, આપણું કોણ ધ્યાન રાખે છે? જગાડે એટલે માયા આપણે વળગી જાય છે. આવો તમારા બધાના જીવનમાં ભગવાન ખૂબ તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને પ્રગતિ કરાવે. આજે ગણપતિનો જન્મ ઉત્સવ છે ને, કાર્તિકે ગણપતિ બંનેના ગણપતિમાંથી પણ એક ઉપદેશ લેવા જેવો છે. કારણ કે અમારે કોઈ બેનનો ફોન હતો, બોલે બાપુ ગણપતિ વિશે જરા અમને કહેજો. ગણપતિનું સૂંઢ મોટી છે, નાક, પેટ મોટું, પગ નાના, કાન મોટા. સાસુને વહુ ગમે એટલું કહે ને તો ખોટું ગ્રહણ નહીં કરે, હાથી કાન હલાવ્યા જ કરે. જુઓ, ખોટું આવે જ નહીં બાજુમાં, મચ્છર પણ નહીં આવે. અને એમ કહે છે કે આ બધું હોવા છતાં એની નજર છે ને એ બહુ, આંખ બહુ ઝીણી છે. તમે બારીકાઈથી જુઓ, તમને કોઈ કહે છે ને તમે વાતને સાચી નહીં માનો, તમે પ્રત્યક્ષ જુઓ, તમને આંખ આપી ભગવાને. હવે આ બધું જેનામાં ગુણ હોય એનું નાક સમાજમાં મોટું હોય. સમાજમાં નાક ક્યારે મળે કે તમારામાં સહન શક્તિ હોય, તમારામાં હજમ કરવાની શક્તિ હોય, તમારામાં ધીમી ગતિએ ચાલવાની શક્તિ હોય. લગ્ન કરે ને ચાર ફેરા તો એ થાકી જાય, વધારે હાલે ને તોય થાકી જાય, પણ ગતિ નિયુક્ત ચાલે ને તો એને થાક નહીં લાગે. એવી રીતે આપણા બધાના જીવનમાં ભગવાન ખૂબ પ્રગતિ કરે, સુખમય જીવન બનાવે. અમારે દીપકભાઈ જે આ તાપ્તી કુબેરેશ્વર મહાદેવના મંદિરની ખૂબ જ પ્રગતિ કરે, ખૂબ વિશાળકાયમાં આના પ્રગતિ થાય, ગૌ માતાની સેવા થાય. આપ સર્વ ભક્તો ખૂબ જ તન મન ધનથી સહયોગ આપો અને આગળ વધો. સાથે અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવની અંદર 1000 લીટર ઠંડાઈનો કાર્યક્રમ છે, એમાં પણ ઠંડાઈ પીવા આવવાનું. બપોરે 11થી 3 વાગ્યા સુધી ફલાહાર છે 5000 માણસનો, સાંજે પાકી રસોઈ છે 10,000 માણસ સુધીની. આ બધા કાર્યક્રમો અટલ આશ્રમમાં છે. લઘુરુદ્ર છે, તમને 5 મિનિટ પણ સમય મળે દર્શન અવશ્ય કરશો એવી શુભકામના. આપણા જીવનમાં ભગવાન મહાદેવ ખૂબ જ પ્રસન્ન રહે એવી મંગલ શુભકામના. તાપ્તી કુબેરેશ્વર મહાદેવની પણ પ્રગતિ થાય. પૂજ્ય મહારાજ શ્રી અત્યારે શરૂઆત છે, એની પણ ખૂબ જ નામના વધે, આંતરરાષ્ટ્રીય કથાકાર બને એવી હું ભગવાનને પ્રાર્થના કરું. ખૂબ ખૂબ આગળ વધે. અસ્તુ. હર હર મહાદેવ.
अजब है तेरी माया, ये कोई समझ न पाया, अजब का खेल रचाया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ भोलेनाथ भोलेनाथ।